કેમ છો મારા વહાલા બાલમિત્રો? Pathanamમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચિત્રનું વર્ણન કરતા શીખવાના છીએ. અહીં તમને કેટલાક ચિત્રો આપેલા હશે અને તેની સામે તે ચિત્રનું વર્ણન કરતા અથવા તે ચિત્રની માહિતી આપતા થોડા વાક્યો આપવામાં આવશે. આપ સૌ બાળકોએ આ જ મુજબ ચિત્ર વર્ણન કરતા શીખીને જે તે ચિત્ર વિશે વધુ 2-3 વાક્યો લખવાનો પ્રયાસ કરવાનો છે. તો મારા વહાલા બાલમિત્રો, થઈ જાઓ તમારી નોટબુક અને પેન લઈને તૈયાર. મારા વહાલા શિક્ષક મિત્રો, આપણે જેમ ઉચ્ચ પ્રાથમિક ધોરણમાં ડિક્શનરીનો ઉપયોગ કરીએ છીએ તે જ રીતે નિમ્ન પ્રાથમિક ધોરણમાં ચિત્ર સાથેની ડિક્શનરીનો ઉપયોગ થાય તે માટેનો અમારો આ પ્રયાસ છે. અહીં શબ્દનું ચિત્ર સાથે વર્ણન હોવાથી વિદ્યાર્થીને જે તે શબ્દ વિશેની સંકલ્પના પણ સ્પષ્ટ થશે. સચિત્ર બાળપોથીનો ઉપયોગ આપણે ધોરણ 2માં એકમ 10થી શરૂ કરીએ છીએ, પરંતુ દરેક ધોરણમાં ચિત્ર વર્ણનની અધ્યયન નિષ્પત્તિ આવે છે. તો આ નિષ્પત્તિ સિદ્ધ કરવા માટે વધુને વધુ ચિત્રો અને તેને લગતા વર્ણન આપવાનો Team Pathanamનો પ્રયાસ છે. તો ચાલો આપણે જોઈએ આજનું ચિત્ર વર્ણન. અહીં તમને એક સુંદર મજાનું કમળનું ચિત્ર દેખાઈ રહ્યું છે. તો ચાલો આપણે કમળ વિશે 4-5 વાક્યો લખીએ. કમળનું ફૂલ સુંદર હોય છે. તે ગુલાબી રંગનું હોય છે. પોયણું સફેદ રંગનું હોય છે. કમળ તળાવ કે સરોવરમાં ઉગે છે. કમળ સૌનું ગમતું ફૂલ છે. મારા તમામ બાલમિત્રોએ કમળનું ફૂલ જોયું જ હશે. તો અહીં મેં આપને 5 વાક્યો લખીને આપ્યા છે. તમારે આ વાક્યોનું અનુલેખન અને શ્રુતલેખન પણ કરવાનો પ્રયાસ કરવો અને જો તમને કમળ વિશે બીજા 3-4 વાક્યો આવડતા હોય તો અવશ્ય તેની નીચે ઉમેરો કરશો. આ જ મુજબ આપણે અન્ય ચિત્રોનું વર્ણન કરતા જઈએ. અહીં તમને કીડીનું એક સરસ મજાનું ચિત્ર દેખાય છે. જુઓ બાલમિત્રો, આ ચિત્રમાં આપણને એક હરોળમાં ચાલતી ઘણી બધી નાની નાની કીડીઓ દેખાઈ રહી છે. તો ચાલો આપણે તેના વિશે લખીએ.
કીડી નાનકડી હોય છે. તે સમૂહમાં રહે છે. જુઓ, આ ચિત્રમાં પણ આપણને કીડીઓ એકસાથે સમૂહમાં જોવા મળે છે. જમીનમાં દર બનાવીને રહે છે અથવા તો જમીનમાં દર બનાવે છે. તે ખૂબ મહેનતુ હોય છે. હવે પછીનું ચિત્ર છે કુકડો. આ પક્ષીને આપણે સૌ ઓળખીએ જ છીએ. ચાલો આપણે તેના વિશે થોડા વાક્યો લખીએ. કુકડો સુંદર પક્ષી છે. તેને માથે કલગી હોય છે. કુકડાની પાંખો રંગબેરંગી હોય છે. તે વહેલી સવારે કુકડે કૂક બોલે છે. હવે પછીનું ચિત્ર છે કેરી. કેરી એ આપણને સૌને ભાવતું ફળ છે. તો ચાલો આવી મીઠી મીઠી કેરી વિશે થોડા વાક્યો લખીએ. કેરી મજાનું ફળ છે. કેરીનો રસ સૌને ભાવે છે. કાચી કેરી લીલી અને પાકી કેરી પીળી હોય છે. કેરી ફળોનો રાજા છે. બાલમિત્રો, જો તમે કેરી વિશે અન્ય કોઈ માહિતી જાણતા હો તો નીચે તમારે 3-4 વાક્યો લખવાના છે અથવા તો તમારા શિક્ષક શ્રી કેરી વિશે જે વાક્યો બોલે તેનું તમારે શ્રુત લેખન કરવાનું છે. તો મારા વહાલા બાલમિત્રો, આપ સૌને ચિત્રોનું વર્ણન કરતા પણ આવડ્યું હશે અને અનુલેખન તેમજ શ્રુતલેખન કરવાની પણ મજા પડી હશે. ફરી મળીશું આવા જ સરસ મજાના ચિત્રવર્ણન સાથે. ત્યાં સુધી Pathanam ચેનલ સાથે જોડાયેલા રહો અને જો તમે Pathanam ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. આવજો, આભાર.